મહેસાણાના ભાન્ડુ ખાતે બ્રિજમાં ભ્રષ્ટાચાર મામલે આમ આદમી પાર્ટીનો ચક્કાજામ. ભાન્ડુ વિસનગરનો બ્રિજ બેસી ગયાનો મામલો સામે આવ્યો. ભાંડુથી વિસનગરને જોડતા બ્રિજના નિર્માણને માંડ બે વર્ષ થયા હતા. બે વર્ષ અગાઉ નિર્માણ થયેલ બ્રિજનું લોકાર્પણ ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જે બ્રિજ બેસી જવાથી બ્રિજની ગુણવત્તા, જાહેર નાણાંના વ્યય સાથે સાથે મોટા પાયે ભ્રષ્ટાચાર થયાની ચર્ચાએ જાહેર જનતામાં જોર પકડ્યું. બે વર્ષ અગાઉ જ નિર્માણ થયેલ બ્રિજ ખખડી જતા એક જ વર્ષ બાદ લાખોના ખર્ચે રિપેર કરવામાં આવ્યો હતો. અગાઉ એક વર્ષ પહેલા જ બિસ્માર થઈ ગયેલ આ જ બ્રિજ ઉપર એક પાટીદાર યુવાન અકસ્માતનો ભોગ બનીને કોમામાં ચાલ્યો ગયેલો. ભ્રષ્ટ અધિકારીઓ અને બેદરકાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરાવવા તેમજ જાહેર જનતાના ટેક્સના નાણાંનો વ્યય થતો રોકવા માટે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી હતી. બહેરા મૂંગા પ્રશાસનને ઢંઢોળવાના પ્રયાસ રૂપે આમ આદમી પાર્ટી દ્વારા હાઈવે ચકાજામ કરવામાં આવ્યો હતો. ભ્રષ્ટાચાર રૂપી સિમેન્ટ કોન્ક્રીટથી બનતા બ્રિજો છાસવારે તૂટી પડતા હોય તો નિર્દોષના ભોગ લેતી વિકાસ અને ઈમાનદારીના બમણા ફૂંકતી ભાજપ સરકારને જાકારો આપવાના મૂડ સાથે જાહેર જનતામાં ભારે આક્રોશ દેખાયો હતો. જાહેર જનતા સહિત આમ આદમી પાર્ટી દ્વારા સવાલ કરવામાં આવ્યા હતા કે તંત્રની ઘોર બેદરકારી, ભ્રષ્ટાચાર પછી બનેલા બ્રિજો નીચે લાશો દટાઈ જાય પછી તંત્ર જાગશે? કેટલી લાશો દબાઈ ગયા પછી ભ્રષ્ટ તંત્ર જાગશે? બ્રિજની હાલત જોતા સ્પષ્ટ જણાઈ આવેલ કે બ્રિજ પરથી પસાર થતા વાહનો પછડાતા અને બ્રિજના જોઈન્ટના ખીલા પણ ઉઘાડા પડી ગયા હતા. બ્રિજની નીચે જ જનરલ હોસ્પિટલ આવેલ હોય ભવિષ્યમાં કોઈ મોટી હોનારત બને તો નવાઈ નહીં. આંદોલન ચગદી નાખવાની જૂની આદત મુજબ બ્રિજના બંને છેડે પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. ચકાજામ આંદોલન શરૂ થાય એ પહેલા જ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સહિત અન્ય કાર્યકર્તાઓની પોલીસ અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ જનતાના ટેક્સના નાણાંનો વ્યય અને ભ્રષ્ટાચાર માટે મંત્રી ઋષિકેશ પટેલને જવાબદાર ગણાવીને આક્રોશ દાખવ્યો હતો. રિપોર્ટર આશિષ.
મંત્રી તરીકે શું કરો છો? જખમારો છો તમે લોકો?
ભારત માતા કી, ભારત માતા કી.
પૈસા મારા જાય છે, મારા ટેક્સના પૈસા છે આ.
ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. મારા ને તમારા પૈસાનું કરોડો રૂપિયાનું કૌભાંડ ઋષિકેશ પટેલે કર્યું છે. ઋષિકેશ પટેલ મુર્દાબાદ, મુખ્યમંત્રી મુર્દાબાદ.
બાપુ, આજે કયા મુદ્દે આંદોલન છેડવામાં આવ્યું છે?
આમ આદમી પાર્ટી દ્વારા અને સ્થાનિક નાગરિકો દ્વારા આજે રજૂઆતના અંતે જ્યારે ભાન્ડુ મુકામે અ, ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલના પોતાનો મત વિસ્તાર છે અને એમના દ્વારા જ હસ્તે જ્યારે એનું ઉદ્ઘાટન થયું છે, એવા બ્રિજ એના એક જ વર્ષ થયું એનો બિસ્માર થઈ ગયો, બેસી ગયો, જેના કારણે આ જ ગામના એક પાટીદાર સમાજના યુવાનને અકસ્માત થયો અને કોમામાં જતો રહ્યો અને લાખો રૂપિયાનું એનું બિલ થઈ ગયું. આ સિવાય પણ બીજા યુવાનોને અકસ્માત થયો છે અને એક વર્ષના અંદર એને ફરીથી રિપેર કરવામાં આવ્યો અને ફરીથી આ બ્રિજ ખરો એ ફરીથી બેસી ગયો, જેના કારણે આજે બ્રિજ બેસી ગયો છે અને ઠેર ઠેર તૂટી ગયો છે. અને બાજુમાં જોઈએ તો સાઈડમાં કોઈ જગ્યાએથી આવવા જવાનો પણ રસ્તો નથી. આ તંત્રની અને સરકારની ઘોર બેદરકારી છે અને ભવિષ્યમાં મોટા અકસ્માતો થઈ શકે છે, મોટી દુર્ઘટનાઓ થઈ શકે છે, લોકોના જીવ જઈ શકે છે. એના માટે તંત્રને અને સરકારનું આંખ ઉઘાડવા માટે આજે આમ આદમી પાર્ટીના પરિવાર ત- તરફથી તેમજ ગા- ગામના સ્થાનિક નાગરિકો તરફથી આજે અ, આજે બ્રિજ ખરો એ ઉપર ચક્કાજામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેના અંદર અ, અમે બધાએ આ બ્રિજને ચક્કાજામ કરીશું બંને તરફથી અને રોડ ખરો એ બ્લોક કરીશું.
તમારી ઓળખ આપો અને આજના આંદોલન વિશે તમારું શું કહેવું છે?
મારું નામ છે પટેલ અરવિંદભાઈ. હું પુલ નીચે સોસાયટી છે તેનો રહીશ છું. આ પુલ બને છેલ્લા બે વર્ષ થયા, એક જ વર્ષમાં આ પુલ બેસી ગયો, તૂટી ગયો ને રિપેર પણ કર્યો, છતાં બીજા વર્ષે તૂટી ગયો. દસ પંદર અકસ્માત થયા, લોકોના કમરમાં તકલીફ પડવા માંડી, ઘણી ગાડીઓના અકસ્માત થયા. જે પિલ્લર કર્યા છે એ પિલ્લર પણ તિરાડો પડી ગઈ છે. રોડ નીચે દવાખાનું છે, સાર્વજનિક હોસ્પિટલ ભાન્ડુ, તો આગળ પણ પાણી પડે છે. અવર જવરનો પ્રશ્ન છે. બાજુ એક સાઈડ રોડ છે, એ સાઈડ રોડ પણ અમને બનાવ્યો નથી. લોકોને ખૂબ તકલીફ પડે છે. હજારો વાહનો આ પુલ ઉપરથી પસાર થાય છે અને અવારનવાર આ આમ આદમી પાર્ટીને અમારા લોકોને, ગામના લોકોને ખૂબ જ તકલીફ પડે છે. તો તાત્કાલિક અસરથી આ રોડ રિપેર થાય અને ખાડા પૂર્યા છે એ ભરપાઈ થઈ જાય એની આમ જનતાની માગણી છે.